વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા ભંગ કરવાનો પ્રયાસ કરનાર અસામાજિક તત્વો સામે પોલીસની સખ્તાઈ જોવા મળી છે. ગત 26 સપ્ટેમ્બરની રાત્રે ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં એક એક્ટિવા સવાર યુવકને કેટલાક ઇસમોએ ધાકધમકી આપી અને તેની સાથે મારામારી કરી હતી. આ બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. આ ઘટનાને પગલે નવાપુરા પોલીસે તરત જ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ બનાવમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને અનિલ ઉર્ફે હુક્કી, સુનિલ કહાર અને ગૌરાંગ કાછિયાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને માત્ર અટકાયત નહીં કરી, પરંતુ જાહેરમાં કાન પકડીને ઉઠક બેઠક કરાવી કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો. આ દ્રશ્યો લોકોમાં ચર્ચાના વિષય બન્યા હતા. પોલીસની આ કામગીરીનો હેતુ માત્ર કાયદેસરની કાર્યવાહી સુધી સીમિત ન રહીને શહેરમાં અસામાજિક તત્વો માટે ચેતવણીરૂપ સંદેશ આપવાનો પણ હતો. વડોદરા શહેરમાં વારંવાર થતી ધાકધમકી અને મારામારીની ઘટનાઓ રોકવા માટે પોલીસે આવી ત્રાટક કાર્યવાહી હાથ ધરી હોય તેવું જણાય છે. નવાપુરા પોલીસે કરેલી આ ઝડપી કામગીરીથી ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં ભયનો માહોલ દૂર થયો છે અને સામાન્ય નાગરિકોમાં વિશ્વાસ વધ્યો છે.